રાકેશભાઈ અત્યારે સંગોળમાં બેસી ગયા છે, મોટી જબર જોરદાર સંગોળ છે અત્યારે. કિશોરભાઈ રાકેશભાઈ અત્યારે આપણે ભેળ આવી ગઈ છે, આપણે ભૂખ લાગી છે, બહુ દીનું કાંઈક ખાધું હતું. દર્શન અત્યારે બધું કરે છે, ટ્રાફિક છે ઘણી બધી દર્શનની અને યાત્રાળુ અત્યારે બધા સરસ બધા બધા મેળો બધા માણસ અને આ બાજુ પબ્લિક બધા ઓળકા બોડકા બધા બગડાટી છોકરા અત્યારે બોલાવે છે, બરાબર ને? આ રીતના બધા મેળાને ફૂલ છે. મિત્રો જય ગિરનારી, કેમ છો બધા મજામાં? નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે. આ વ્લોગ આપણે કેટલા દિવસ છે સ્ટાર્ટ ન કર્યો, આજ વ્લોગ કરી દીધો છે. અને આજ છે શીતળા હાથમ, એટલે કે મેળે જવાનું હોય, મેળે શીતળામાં. અને વરસાદ આ સવારનો પાંચ વાગ્યાનો એક ધારો વરસાદ ચાલુ છે, એટલે અત્યારે કોઈ બહાર જવાનું કાંઈ નામ નથી લેતા. ઘરેથી બધા દર્શન કરી આવશે શીતળા માના. અને આજ રાયતું અને રોટલી ને એવું બધું ખાવાનું છે, તો અત્યારે બધી રાયતાની એની બધી ધીમે ધીમે બધી ફેર થઈ ગઈ છે, રાયતું બની ગયું છે, બરાબર. તો હાલો આપણે રાયતું ને એવું થોડું ખાઈ લઈએ, પછી વરસાદ રહી જાય એટલે મેળે જઈશું. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, આજ આખો મેળો તમને બતાવીશ, બરાબર. તો નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન કરી દેજો. સબસ્ક્રાઈબ આપણી ચેનલ ન કરી તો સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો, બરાબર. મેળામાં જઈશું આપણે, બહુ એટલે બહુ મોજ કરીશું. ચાલો રાયતું ઓલરેડી કમ્પ્લીટ બની ગયું છે, આપણે રાયતું ખાવાનું છે, પણ એ પહેલાં તમને સોલો સાંજે ઠાયરાઈ બતાવી દઉં. અને સવાર માંસ કપાઈ સોંપી દીધા, કારણ કે રાંધવા ન હોય એટલે સરસ મજાના મારા બાઈની આજ કપાસ્યા સોંપી દીધા છે. અને આ કુંડામાં કપાસિયા આવ્યા હતા, કારણ કે કપાસિયા તો સો અગાઉ સોંપે સોંપવા પડે, ઉગી જાય એટલે પછી સોંપી દેવાનું ચૂલામાં. અને આ બાજુ ગેસમાં પણ ચૂલા ચૂલા ચૂલામાં ગેસમાં બેમાં ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું. રાયતું આપણે કેટલા ટાઈમથી ખાવું તો વરસ દીધા વાટ જોઈ રહ્યા, રાયતું ખાવું રાયતું ખાવું, તો રાયતું ઓલરેડી અત્યારે કમ્પ્લીટ બની ગયું છે. તો ફટાફટ રાયતું ખાવા મળશું. પેલા જપુબેનના મેળા જવું છે, જપુબેનને અત્યારે વરસાદ રહેતો નથી એટલે બેન મેળાનું કેવી તૈયારી છે?
મસ્તની.
મેળાની મસ્ત મસ્ત તૈયારી છે, પણ વરસાદ રહેશે, વરસાદ રહેતો નથી એટલે જપુબેનના મેળામાં જવું છે. જપુબેન કારુણા કે મેળામાં જવું મેળામાં જવું. તારે શું લેવાનું મેળામાં? શું લેવાનું છે?
ગૌ રમકડા.
એને સ્ટીલના રમકડા લેવાના છે જપુબેનના મેળામાંથી, બરાબર. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને આ રીતનું અમારે સોળી ભાઈ, તો આમાં બધા રોટલા ને એવું બધું ભાઈ, તેલ મરચું ને એવું આ રીતના ઝોળી બાંધીને એમાં સવારમાં સાંજે ટીંગાડી દેવાનું, એટલે એમાંથી પછી આખું જેટલું ખાવું એટલું લીધા લીધ કરવાનું. તો ચાલો ફટાફટ આપણે પેલા રાયતું ખાઈ લેવી. તો ઓલરેડી રાયતું અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું છે, મારા ભાઈ રાયતું તો બનાવી નાખ્યું છે. અને આપણે અત્યારે રાયતું ખાવા બેસી ગયા છે. જો આ રીતનું રાયતું બનાવી નાખ્યું છે, જો તમે સરસ મજાનું રાયતું બનાવી નાખ્યું ને થેપલા છે અને રોટલી છે અને રોટલા છે, કારણ કે આ બધું ટાઢું ખાવાનું હોય એટલે ફટાફટ મળી આપણે ખાવા. મારા જપુબેનને બધા અત્યારે રાયતું ખાવા મળ્યા છે. બેન મજા આવશે ને?
હા.
તો વાંધો નહીં. જો જપુબેન તે રાયતું રાયતું લીધું છે, એટલે ફટાફટ રાયતું ખાવા મળ્યું. આપણે મેળામાં પહોંચ્યા છે અત્યારે સરસ મજાનો મેળો અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે, કારણ કે વરસાદના કારણે બહુ મેળામાં ટ્રાફિક બહુ ઓછી હતી, અત્યારે વરસાદ રહી ગયો એટલે અત્યારે ટ્રાફિક અત્યારે ઘણી ઘણી બધી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ રીતે પાણીપુરીવાળા, નાસ્તાવાળા, રામાપીર મિત્ર મંડળ અત્યારે સેવાનું બધું કાર્ય કરે છે. સરખીવાળો આખો વિસ્તાર બતાવી દો, પછી થોડો ઘણો મેળો બેળો કરીશું. અત્યારે સરખીને એનું બધું ઓલરેડી કામ બધું ચાલુ છે. આ બધું વોટર પાર્ક બધા ઓડકા બોડકા બધા બગડાટી છોકરા અત્યારે બોલાવે છે, બરાબર ને? એટલે આ રીતના બધા મેળાને ફૂલ ફૂલ તૈયાર થઈ ગયા છે. અનાનસ વાળા અનાનસ પણ અત્યારે એક ધારા બધા વેચે છે. સોડા ને બધા બગડાટી છે ભાઈ, મોટી મોટી સરખી અને બધું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. મેળાની મોસમ પૂરેપૂરી જામતી જાય છે. આ બાજુ મોટર ને રમકડા ને બધું કમ્પ્લીટ વેચવા મળ્યા છે અને અત્યારે પબ્લિક બધું અત્યારે વસૂટ્યું છે પાછું મેળામાં, બરાબર ને? બધા મેળો આખું મેળો એટલે મેળો જ કરવાનો છે. આ બધું આખું બધું સરખી વાળો વિસ્તાર છે. તમે માતાજીના દર્શન બાજુ લઈ જાવ ને કેવી ટ્રાફિક છે કે આપણને નથી ખબર. ચાલો તો પેલા માતાજીના દર્શન કરીએ છીએ. સીતારામના મંદિર આપણે પહોંચ્યા છીએ. અત્યારે વરસાદ રહી ગયો એટલે પબ્લિક અત્યારે બધું દર્શન કરવા બધું ઓલરેડી બધું કમ્પ્લીટ આવી ગયેલું છે. અત્યારે બધું દર્શન અત્યારે બધું કરે છે. ટ્રાફિક છે ઘણી બધી દર્શનની અને યાત્રાળુ અત્યારે બધા સરસ બધા બધા મેળો બધા માણે છે. અને આ બાજુ પબ્લિક બધું અત્યારે મેળામાં ભરસક બધા મોજ કરે છે. અને આ બાજુ સગડોળ પણ બધા ઓલરેડી ચાલુ છે ને બધા જાય છે અત્યારે ભાઈ મોજે મોજ મેળાની કરે છે. હવે આખો જે વરસાદ ન આવે એટલે મેળાની મોજ બધી આવી જાય. માતાજીના દર્શનમાં ઘણી ટ્રાફિક છે એટલે આપણે દર્શન કરવા તમે જતા પછી આપણે દર્શન કરવા આવી છે. બધા કન્ટિન્યુ વ્લોગમાં મને આપણે સરસ મજાનો આખો મેળો બતાવવાનો છે. આજ મેળામાં તો સીતારામના મેળામાં પહોંચ્યા છે. ટ્રાફિક અત્યારે પૂરેપૂરી ટ્રાફિક અત્યારે થઈ ગઈ છે. પબ્લિક અત્યારે બધી જાહેર કરતી પબ્લિક આવવા મળ્યું, કારણ કે વરસાદનું પ્રમાણ અત્યારે ઘટી ગયું છે. અહીં સામે જ આપણે હિતેશભાઈની દુકાન, આપણે જો આપણે સબસ્ક્રાઈબર છે આપણા હરખાભાઈ, આપણે હિતેશભાઈની દુકાન છે ત્યાં જ આપણે આખો દિવસ આપણે હોલ્ડ કરવાનો છે. ચા પાણી બધું વેચવાનું છે, બરાબર ને? કન્ટિન્યુ ચાલો અત્યારે સરખી આગળ આપણે જઈએ છીએ બધા, કારણ કે સરખી આપણે હવાર દઈને આપણે વાટે હતા સરખીમાં બેસ્યું બેસ્યું પણ એકાદા બે ફોટા બોટા પડાવી. અને સરખી આ બાજુ છે બધું આખું સરખીનો આખો સ્ટોર આખો બધો ઓલરેડી કમ્પ્લીટ અહીંયા છે. જો સામે આવડા આ શું કહેવાય આવડા
ડ્રેગન ડ્રેગન ઇસકો
આવડા આ ડ્રેગન હિસકો જો આપણે ત્યાં આપણે બેહવાનું છે. એક બે એક બે ફોટા બોટા પડાવી કેમ છે? પણ આપણે તો મોટી સરખી ન હોય તો શું કરવું? અત્યારે આપણે નીકળી જાય છે મેળામાં, કારણ કે વરસાદના કારણે આપણે વ્લોગ બહુ ઉતર ન જાય, કારણ કે આપણે પાસે કાંઈ વોટરપ્રૂફ ને કોઈ જાતનું કાંઈ છે નહીં એટલે બરાબર ને. અત્યારે મેળો અત્યારે પૂરેપૂરો આખો મેળો જામી ગયેલો છે. અને અત્યારે આપણે સરસ મજાનો આખો મેળો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે અને પબ્લિક અત્યારે ઘણો ઘણો આવે છે. વરસાદ પણ અત્યારે ધીમો ધીમો આવતો નથી એટલે બંધ થઈ ગયો છે. અને આ બધું ફુગા ફુગાની બધી જવું તે બારીઓ બારીઓ બધી ટકા ટક છે. આમે જવો કૂદકા મારા છોકરા બધા પગડાટે બોલા.
મેળો ને રંગે સંગે મેળો જામ્યો છે ભાઈ. જો જો મેળો.
સબસ્ક્રાઈબ બધા મળી જાય છે ભાઈ પણ આપણા બધા કન્ટિન્યુ બધા વિડીયો સીતારામ મોટા મજામાં. આ રીતના બધા ભાઈ બંધ છે, બધા અત્યારે ઉભા છે, બધાને મેળાની બધા મોજ અત્યારે કરે છે ને આપણે જઈએ છે સરખી બાજુ, બરાબર ને? તો ચાલો ફટાફટ જઈએ હવે. વિપુલભાઈ હા, ચાલો અત્યારે આપણે આપણા સબસ્ક્રાઈબ મળ્યા, આપણે યુટ્યુબર આપણે મળ્યા છે તો યુટ્યુબ આપણે સીતારામ સીતારામ મોટા મજામાં. શું નામ તમારું?
વિપુલભાઈ.
વિપુલભાઈ. વિપુલભાઈ વ્લોગ ચેનલનું નામ છે, બરાબર? બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બહુ સારા માણસ છે, તે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બહુ સરસ સારા સારા બહુ વ્લોગ બનાવે છે, બરાબર ને મોટા ભાઈ?
Thank you.
સરખી બાજુ જઈએ તો નાના છોકરા છોકરા બધા હતા સરખી બધા બગડાટી બધા બોલાવે સરખીમાં. એમને હા મારા રજુ માસી મેં આશીર્વાદ આપો માસી. લ્યો રજુ માસી મળ્યા, માસી આજે આવ્યા, આપણે જઈએ આપણે મેળામાં છોકરાના સગડોળ બાજુ હવે, બરાબર ને? તો આ રીતના બધા અત્યારે સગડોળ એક ધારા બધું ચાલુ છે. આપણે આનો સરસ મજાનો વ્લોગ ઉતારવાનો છે, બેસીશું એ પેલા આપણે ફટાફટ પેલા અંદર જતા જ. રાકેશભાઈ અત્યારે સગડોળમાં બેસી જશે, મોટી જબર જોરદાર સગડોળ છે અત્યારે. કિશોરભાઈ રાકેશભાઈ અત્યારે ઓલરેડી બેસી જશે, કારણ કે આપણને સક્કર ચડે આપણે ન બેસી ગયો તો રાકેશભાઈ અત્યારે ઓલરેડી બેસી જશે, બરાબર ને? પછી આપણે આવડે સરખીમાં બેસવાનું છે, આપણે ટેમ રહે તો. પછી આપણે આ સરખીમાં બેસી, આ તો નાના છોકરાને છે, પણ આપણે આપણે મોટા છોકરાઓમાં આપણે બેસવાનું છે, બરાબર? એટલે રાકેશભાઈ ઉતરે પછી આપણે ટ્રાય કરીશું. નાના છોકરા ઠેકડા મારે છે, મોટા મોટા પૂતળા છે ને એમાં આવે હું છે આપણે નથી ખબર, પણ જુઓ તમે બગડાટી બોલાવો બધા કેવા કૂદકા મારે. એ આવ્યો રાકેશભાઈ સરખીમાં બેઠા એટલે રાકેશભાઈ ને શક્કર છેડા કે મને ભૂખ લાગી, તો આપણે આવી જાય છે અહીંયા ભાઈના ભેળમાં ભેળ ખાવા. ચાર સરસ મજાની ભેળ અત્યારે બનાવે છે આપણે આટલું, કારણ કે સવાર દિવસ આપણે બધું કાંઈ ખાધું ઓછું, એટલે ફટાફટ ભેળ આવેલા આપણે મળ્યું ખાવા. આપણે ભેળ આવી ગઈ છે, આપણે ભૂખ લાગી, બહુ દીનું કાંઈ ખાધું હતું, રાયતું ને એવું ખાધું, સરસ મજાની ભેળ આવી ગઈ છે પ્લેટ. આ બધા જો બગડાટે બોલે છે, આપણે બાકી છે આ બધા કિશોરજી મારા મામાને બધા મેળા ખાવા. વાહ ભાઈ વાહ, કેમ છે ભેળ? હે વાહ ભાઈ વાહ, આપણે વસ્તુ કાંઈ થોડી મળે કોઈ દે ખાઈ. હાલો ફટાફટ મળી ખાવા. મેળામાં સરસ મજાની એક રમત આવી છે. જો આ ભાઈને આ રીતનું ઉભું રહેવાનું, પચાસ રૂપિયામાં પાંચસો રૂપિયા આપે, આ બે મિનિટ સુધી આપણે પેપ પકડીને આમ ઉભું રહેવાનું, એટલે પાંચસો રૂપિયા આપણે ઇનામ આપી. આપણે તમને બતાવો એ ભાઈ હવે પેપ પકડે બધી તૈયારી કરે છે, બરાબર ને? તો બધા કન્ટિન્યુ બધા લોકમાં બન્યા રહેજો. એ ભાઈનો ટાઈમ ચાલુ થવા મળ્યો છે હવે. પચાસમાં બે મિનિટ પાંચસો રૂપિયા ઇનામ.
એટલે આમ રહી જાવ ને રાકેશભાઈ. બે મિનિટ રહી ગયા.
ચલો ફેમિલી, આજ તમને એમ થતું છે કે વ્લોગ આજ કઈ રીતનો મેળાનો બધા બનાવ્યો, તો આજ કારણ કે વરસાદ હતો આખો દિવસ, વરસાદ હક ન લેતો, ઘડીક આવે ને ઘડીક જાય, ઘડીક આવે ને ઘડીક જાય, એટલે કે આ વ્લોગ બહુ સરસ મજાનો બન્યો નથી. પણ કાંઈ નહીં, જે વ્લોગ બન્યો છે અમારો વ્લોગ તમે સ્વીકાર કરજો. નવા હો તો ફટાફટ ચેનલમાં તમે જોઈન થઈ જાઓ, કારણ કે કન્ટિન્યુ વ્લોગ આવતા રહે છે. કાલ પણ ગોકુળ આઠમ છે, કાલનો પણ સરસ મજાનો વ્લોગ બનાવીશું, પછી ભાદરવીનો પણ બનાવીશું. બધા કન્ટિન્યુ વ્લોગમાં બની જાઓ, તમે દરેક ગ્રુપમાં શેર કરશો. મળશું પાછા નવા વ્લોગમાં. ક્યાં લગે બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.